ડ્રગ્સ કેસની અંદર એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, શું વિગત અને જે કેસ હતો અગાઉ કેટલા આરોપી આ કેસમાં પકડાયેલા છે?
આ અગાઉ થોડાક સમય પહેલા સાયબર ક્રાઇમ દ્વારા એક ઓનલાઈન એનડીપીએસનો કેસ શોધવામાં આવ્યો હતો, જેમાં ફોરેનથી અહીંયા પાર્સલ આવતા હતા અને એ પાર્સલને અહીંયા લોકો રિસીવ કરીને અને એ પાર્સલની અંદર ડ્રગ્સ હોતા હતા. આ પ્રકારની ઇન્ફોર્મેશનના આધારે સાયબર ક્રાઇમ દ્વારા રેડ કરવામાં આવી અને વીસ પાર્સલ કુલ જપ્ત કરવામાં આવ્યા હતા. એ જ પાર્સલનું આગળ ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે, હાલમાં પણ ચાલી રહ્યું છે. એમાંથી કુલ ચાર પાર્સલ એવા હતા કે જે ભાવનગર, રાજકોટ, બગોદરા અને બોટાદ એ જગ્યા ઉપર ડિલિવર થવાના હતા. એ ઇન્ફોર્મેશન અને એના અમુક જે એડ્રેસ છે અને મોબાઈલ નંબર છે એના આધારે અમારી ટીમે ડિટેલ એનાલિસિસ કર્યું અને આગળ ઇન્વેસ્ટિગેશન કરીને એમાં એક આરોપીની ધરપકડ કરી છે, જેનું આમાં ડાયરેક્ટ ઇન્વોલ્વમેન્ટ છે. આ ચાર પાર્સલ એને જ મંગાયા હતા. આ આરોપીનું નામ છે કાર્તિક સુખદેવસિંહ રાજવંશી, કે જે મૂળ કલકત્તાનો રહેવાસી છે. કલકત્તાના બર્ધમાન જિલ્લાના બર્ધમાન પોલીસ સ્ટેશનનો રહેવાસી છે. આ આરોપી વેસ્ટ બેંગાલનો છે. એ અગાઉ બે હજાર નવમાં એક મર્ડરના ગુનામાં ત્યાં જેલમાં હતો અને જેલમાં જ અમુક એનડીપીએસના આરોપીઓ જોડે આ પ્રકારની મોડસ ઓપરેન્ડી એને ખબર પડી હતી અને એના કોન્ટેક્ટમાં આવ્યા હતા. એના આધારે આ લોકો ઓનલાઈન ગેમ પણ રમતા હતા અને અમુક અહીંયાના જે લોકો છે કે જે બગોદરા ભાવનગર પાસેના લોકો છે, જે ઓનલાઈન ગેમ થકી આ લોકોના કોન્ટેક્ટમાં આવ્યા અને એ લોકોએ આમને અહીંયાના લોકલ એડ્રેસીસ પ્રોવાઈડ કર્યા. એમને કહેવામાં આવ્યું હતું કે એક ફોરેનથી અમુક દવાઈના પાર્સલ આવવાના છે, એ દવાઈના પાર્સલ તમે અમને પહોંચાડશો તો અમે પર પાર્સલ તમને પાંચ હજાર રૂપિયા આપીશું. એ પ્રકારની એ લોકોને વાતચીત કરી હતી અને એ જ પાર્સલને પછી અહીંયા રિસીવ કરીને આ લોકો કલકત્તા મોકલી આપતા હતા. આ અગાઉ અત્યાર સુધી જેટલી પણ આ લોકોના મોબાઈલ્સને એમાંથી એનાલિસિસ કરીને અમને ખબર પડી છે કે અગાઉ પણ આ લોકોએ સાતથી આઠ પાર્સલ છે કે જે આ પ્રકારે લઈને અને આ કાર્તિક સુધી પહોંચાડ્યા છે.
સાહેબ, અગાઉ કેટલા પાર્સલ,
આ કાર્તિકને દરેક પાર્સલની પાછળ, એક પાર્સલની પાછળ ચાલીસથી સાઠ હજાર રૂપિયાનો ફાયદો થતો હતો અને એ પણ આગળ જે લોકોને સપ્લાય કરતો હતો એની પણ અમે લોકો હાલમાં શોધખોળ કરી રહ્યા છે અને આગળ પણ આમાં અરેસ્ટ કરવામાં આવશે.
કેટલા સમયથી હતો તો બે હજાર નવ પછીથી એક્ટિવિટી એની ચાલુ છે.
હા, આ બે સન બે હજાર વીસમાં આ જેલમાંથી છૂટી ગયો હતો અને ત્યારબાદ એણે આ આ પ્રકારની એક્ટિવિટીની સ્ટાર્ટ કરી હતી અને એ જ એ જ સમય દરમિયાન એને ઓનલાઈન ગેમિંગ ઉપર અહીંયાના જે બગોદરાના, ભાવનગરના ત્યાંના જે લોકલ લોકો છે એ લોકોનો સંપર્ક થયો હતો અને એના મારફતે એ એડ્રેસ નવા નવા આપીને અને આ પ્રકારના પાર્સલ જે ફોરેનથી આવતા હતા, જેમાં હાઇબ્રિડ ડ્રગ્સ હતું, એ અહીંયા રિસીવ કરીને અને પછી કલકત્તા મોકલી આપવામાં આવતા.
સાહેબ, અગાઉ જે સપ્લાયર પકડાયો હતો, રશિયન સપ્લાયર, તેની સાથે આનો કોઈ સીધો સંપર્ક ખરો અથવા તો આ કેસની કઈ કડીઓ એકબીજા સાથે જોડાતી હોય એવું?
ના, આવી ઘણી બધી અલગ અલગ પાર્સલની અલગ અલગ લિંક્સ છે જેના ઉપર અમે લોકો ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે. એ એક અલગ લિંક હતી જેમાં જે રશિયન હતો જે ઇન્વોલ્વ હતો એ પાર્સલ્સ અલગ હતા, આ પાર્સલ અલગ છે. એટલે અમે દરેક પાર્સલને પર્સનલી એક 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 ઇન્વેસ્ટિગેટ કરી રહ્યા છે અને એના આધારે પછી અમે આરોપીઓની ધરપકડ કરી રહ્યા.
હમ.